નવા વર્ષના દિવસે મારા ઘરે કાકી, કાકા અને ભાઈ બહેન આવ્યા હતા, તો અમારે ભજીયા બનાવવાના હતા. તો મમ્મીએ સૌથી પહેલાં કોથમીર અને મેથી લઈને બધું એકસાથે સુધારી દીધું. મેં ડુંગળી અને બટેકા લઈને ડુંગળીને ચોપરમાં સુધારી લીધી અને બટેકાની પતરી કરી લીધી. પછી ચણાનો લોટ ચાળી લીધો અને એમાં પાણી નાખીને એની પેસ્ટ બનાવી લીધી. એક થોડી આછી રાખી અને બીજી થોડી ઘાટી રાખી. ત્યાં મારી બેન આવી ગઈ હતી, તો એને ધાણા, અજમો અને તીખાને ખાંડી દીધા. પછી ચણાના લોટમાં મીઠું, બે ચમચી ચટણી, એક ચમચી હળદર, ધાણા જીરું, મરીનો ભૂક્કો, કસૂરી મેથી, સોડા, લીંબુ નાખી દીધું. મરચાંમાં પણ લીંબુ નાખી દીધું હતું. પછી ચણાના લોટને હલાવી લીધું અને એ ચણાના લોટમાં ડુંગળી નાખી દીધી, ધોઈને મેથી અને કોથમીર નાખી દીધી હતી. પછી આખા જ બેટરને મસ્ત મિક્સ કરી લીધું હતું. ત્યાર પછી તેલ ગરમ કરવા રાખ્યું અને જ્યારે તેલ ગરમ થઈ ગયું હતું ત્યારે એક એક કરીને ભજીયા પાડી લીધા અને બરાબર તળાઈ ગયા ત્યારે ભજીયા લઈ લીધા હતા. પછી એવી જ રીતે સાદા ચણાના લોટના પેસ્ટમાં લીંબુવાળા મરચાં નાખીને મરચાંના ભજીયા તળી લીધા હતા અને પછી એ જ પેસ્ટમાં બટેકાની પતરી નાખીને બટેકાના ભજીયા પણ તળી લીધા હતા અને બની ગયા હતા અમારા મેથીના ગોટા, મરચાંના અને બટેકાના ભજીયા. ચાલો જમવા.